તમે આવા ઉખાણા કદી નહીં સાંભળ્યા હોય. ચાલો કેટલાક નવા ઉખાણા જોઈએ. બે બે કરું છું, બાવળ બોરડી ખાઉં છું, વગડે ચરવા પહોંચી જાઉં, બોલો બોલો હું કોણ છું?
બકરી બેન.
હુપા હુપ હું કરતો જાઉં, જાડે જાડે ચડતો જાઉં, ધીંગા મસ્તી કરતો જાઉં, છતાં રામનો ભક્ત કહેવાઉં, બોલો હું કોણ છું?
વાંદરાભાઈ.
પીળું પીળું દેખાવ છું, ફોલીને ખવાઉં છું, છોકરાને બહુ ભાવું છું, બોલો બોલો હું કોણ છું?
કેળા.
ઉંદર પાછળ દોડું અને કૂતરાથી હું ડરતી, દૂધ ઘીને ચપચપ ચાટું, બોલો હું કોણ છું?
બિલાડી બેન.
દૂધમાંથી બનું છું, નાનો ગોળ મટોળ છું, મીઠો મીઠો લાગુ સૌને, બોલો હું કોણ છું?
પેંડા.
લાંબુ લાંબુ નાક મારું, ભૂલકા કહે મને દાદા, મારું શીરડું મદનિયું, અમે જાડા પાડા, બોલો બોલો હું કોણ છું?
હાથી દાદા.
જો તમને અમારો વિડીયો પસંદ પડ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.